પોરબંદરની માધવાણી કોલેજના વિદ્યાર્થીઓએ જેતપુર ખાતે સાડી ઉદ્યોગની મુલાકાત લઈ મહત્વની માહિતી મેળવી હતી. પોરબંદરની અગ્રીમ હરોળની અને જિલ્લાની એકમાત્ર grant in aid B B A college કે એચ માધવાણી કોલેજ નજીવી ફી લઈને કોર્સ ચલાવતી પાંચ દાયકાઓ જૂની શૈક્ષણિક સંસ્થા છે, જે હંમેશા તેના વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે હેતુ માટે આવા અવનવા કાર્યક્રમો કરતી રહે છે. આવા જ ઉમદા હેતુને સિદ્ધ કરવા જેતપુરનો સાડી ઉદ્યોગ, જે વિશ્વવિખ્યાત છે, ત્યાંના એક ઉદ્યોગના એકમ અલક્ષ્યા ટેક્સટાઇલની મુલાકાત બીબીએના છઠ્ઠા, ચોથા અને દ્વિતીય સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે યોજાઈ હતી, જેમાં અત્યારના આધુનિક યુગમાં કોટન પણ નવા અવતારમાં ધૂમ મચાવવા તૈયાર છે એ પ્રત્યક્ષ નિહાળ્યું હતું. જેમાં કોટન, ટેરી કોટન, મલ કોટન, કોટન સિલ્કના કાપડને મીણના સ્લેબ પર બાંધીને માંડવી પાલવ, ઓવરઓલ પ્રિન્ટ, ત્યારબાદ તેને કાચની પાણીની પરત, ત્યારબાદ કાંજી કરવાની અને ત્યારબાદ પાંચ વાર અલગ અલગ પાણીએ ધોઈ ખેતરવાડીમાં તડકે સૂકવી તાકા તૈયાર કરી સાઉથ બેંગાલ, પંજાબ, કેરેલા વગેરે સ્થળોએ પહોંચાડવામાં આવે છે. ત્યાં ફેક્ટરી આઉટલેટ પણ છે, જ્યાંથી હોલસેલ અને રિટેલને માલ સપ્લાય કરવામાં આવે છે. દરરોજના બસો પચાસ જેટલા અલગ અલગ કક્ષાએ કામ કરતા કારીગરો અને કર્મચારીઓ દ્વારા આશરે ત્રણ હજાર પાંચસો સાડીઓ બનાવાય છે. કોટન સાડી અને ડ્રેસનો વિસ્તાર હવે રાષ્ટ્રકક્ષાએ ઓળંગીને વિદેશીઓ સુધી પહોંચી ગયો છે, ત્યારે સ્વરોજગારી અને નોકરીની જ્વલંત તકો અહીં ઉપલબ્ધ છે. ત્યારબાદ આઈએએચ અન્વયે ભારતીય સનાતન સંસ્કૃતિનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કાગવડ ખાતે ખોડલધામના ભવ્ય મંદિર, વિવિધ સંસ્કૃતિઓ કે જ્યાં એકાકાર થઈ સમગ્ર માનવજાતના સર્વાંગી વિકાસ માટે અગ્રેસર બની છે, ત્યાં ધર્મ અને આસ્થાના પાઠ શીખ્યા હતા. નવયુગ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ સામતભાઈ ઓડેદરા આવા આયોજનોને હંમેશા બિરદાવતા રહ્યા છે. કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર એ બી સૌજાણીનો આ આયોજનને સંપૂર્ણ સહયોગ સાંપડ્યો હતો. ઉપાચાર્ય ડોક્ટર ડી જે પરમાર આવા આયોજનો યુવાનોના ચારિત્ર્ય નિર્માણમાં ખૂબ જ અગત્યના છે એમ જણાવ્યું હતું. આ સમગ્ર વિઝિટનું આયોજન કોઓર્ડિનેટર ડોક્ટર પરિમિતા મહેતા તથા ડોક્ટર શૈલેષ ચાવડા દ્વારા કરાયું હતું, જેમાં head of department doctor R V Keshwala પણ જોડાયા હતા અને સહયોગ આપ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.